નમસ્કાર મિત્રો, Healthy children happy family સિરીઝના આજના એપિસોડમાં આપણે જોશું કે બાળક ઠંડુ ન પડી જાય, બાળકના શરીરનું તાપમાન ઘટી ન જાય, એના માટે આપણે શું શું પગલાં લઈ શકીએ. સૌપ્રથમ તો બાળકને સતત બધા કપડાં પહેરાવીને રાખવું જોઈએ. ખાસ કરીને માથા પર ટોપી અને હાથ પગના મોજા બાળકને આપણે ખાસ પહેરાવવા જોઈએ. જો બાળકનો જન્મ થાય તો તુરંત જ બાળકને માતાનું ધાવણ આપવાનું શરૂ કરવું જોઈએ. શરૂઆતમાં ઘણી વખત બાળકને માતાને ધાવણ ન આવતું હોય તો પણ દર 2 કલાકે ઓછામાં ઓછું 10થી 15 મિનિટ સુધી બાળકને એના માતાની છાતી પર લગાડવું જોઈએ. બાળક જે રૂમમાં હોય તે રૂમનું તાપમાન 25થી 27 ડિગ્રી સેન્ટીગ્રેડ કરતાં વધુ જળવાઈ રહે તેની આપણે ખાસ કાળજી રાખવી જોઈએ. બાળકને આપણે અડીએ તે પહેલાં આપણા હાથ ઠંડા નથી ને તે ખાસ કન્ફર્મ કરી લેવું જોઈએ. જો આપણા હાથ ઠંડા હોય તો બંને હાથની હથેળી ઘસી હાથનું ટેમ્પરેચર નોર્મલ થાય પછી જ આપણે બાળકને અડવું જોઈએ. બાળક વધુ સમય ભીનામાં સૂતું ન રહે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તેના માટે આપણે બાળકને નવડાવ્યા પછી તરત જ કોરું કરી દેવું જોઈએ. બાળક યુરિન કરે, પેશાબ કરે તો પછી તરત જ એને કોરું કરી અને એના કપડાં આપણે બદલી નાખવા જોઈએ. બાળકના રૂમના બારી દરવાજા આપણે હંમેશા બંધ રાખવા જોઈએ, જેથી બાળક બારી દરવાજામાંથી ઠંડી હવાની અવરજવર બાળક પરથી ન થાય. Thank you.